આપણા વડાપ્રધાન જે નેતૃત્વ કરતા હતા ભારતનું, ભારતીય જનતા પાર્ટીના દાવેદાર વડાપ્રધાન તરીકે હતા, ત્યારે એમણે મોતના સોદાગર કીધા હતા. ત્યારે એમણે રામ કાલ્પનિક છે એવું કીધું હતું. એ કોંગ્રેસની મોટામાં મોટી ભૂલ હતી. એ એમની ભૂલનો જડબા તોડ જવાબ આપવાનું કામ એ ભારતના ભારતીય તરીકે, રામ ભક્ત તરીકે આપણે સૌ કોઈની મહેનતથી 2014ની અંદર વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબને આપણે બેસાડ્યા છે. સુધીના 10 વર્ષના કાર્યકાળમાં આદરણીય વડાપ્રધાન સાહેબનો, નરેન્દ્ર મોદી સાહેબનો તમે એકો એક પ્રવચન લઈ લ્યો, એમાં એમણે એમ કીધું છે કે 140 કરોડની જનતા એ મારો પરિવાર છે અને આ કોંગ્રેસ એમ કહે છે કે એમને તો પરિવાર જ નથી. થાય કે રાષ્ટ્ર અને ધર્મની જ્યારે લડાઈ થાય ને ત્યારે ક્યારે પણ પીછેહટ થવી ન જોઈએ. વિશ્વની અંદર આજે આપણે જોઈએ છીએ કે ભારત દેશનું જે ગૌરવ વધ્યું છે એમાં એકમાત્ર જો કોઈનો સિંહ ફાળો હોય તો એ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો છે. રાષ્ટ્ર અને ધર્મની વાતમાં ક્યારે પણ પીછેહટ ન થવી જોઈએ. હું હંમેશ કહું છું કે આપણે સૌ કોઈએ જ્યારે લડાઈ લડવાનો સમય હોય ત્યારે ક્યારે પણ પીછેહટ કોઈ દિવસ હોવી ન જોઈએ. અને મને ગૌરવ સાથે કહેવાનું મન થાય કે રાષ્ટ્રની લડાઈમાં આપણે સૌ કોઈ એક સાથે છીએ. ઘણા બધા વક્તાઓને આપણે સાંભળવા છે. ખરેખર સુંદર મજાની આ વ્યવસ્થા અને સુંદર મજાના આયોજન બદલ દશરથભાઈ સોલંકી, અશોકભાઈ મેર, રૂપાભાઈ રાઠોડ અને પીપાવતજી જોરદાર તાળીઓના ગડગડાટથી આપને વધાવી લઈએ, કારણ કે આ રાષ્ટ્રની લડાઈ છે, આ ધર્મની લડાઈ છે. આવનારા સમયની અંદર કદાચ આપણા બાળકોને ટોપી પહેરીને ફરવું ના પડે ને સાહેબ, એના માટેની આ લડાઈ છે અને આમાં ક્યારે પણ કાચું કાપવામાં નહીં આવે.
भारत माता की वंदे वंदे। आज बोटाद जिले में बहुत ही सुंदर आयोजन हो रहा है। प्रदेश की बैठक हमारी अभी परसों ही हुई है गांधीनगर में, सभी शाखाओं के वहाँ मौजूद थे और आज एक सिर्फ एक ही जिले की बैठक और इतनी मतलब भव्य संख्या में यहाँ सब बैठे। मैं सबको धन्यवाद देती हूँ कि आप कब से यहाँ इतनी धूप भी थी और सब मतलब आना शुरू हो गए थे, बहुत अच्छा लगा। मंचस्थ हमारे परम आदरणीय बड़े भाई।
હમણાં જ આપણે સાંભળ્યા એવા શ્રીમતી રેખા દીદી રાવલ, જે રાષ્ટ્રીય નરેન્દ્રભાઈ મોદી વિચારોમાં IT સેલમાં છે. હિતેશભાઈ ગોસ્વામી પ્રદેશ અધ્યક્ષ છે. આપણા જૂના અને જાણીતા વર્માજી બી આપણી વચ્ચે આવ્યા છે.
મંચ ઉપર અનેક મહાનુભાવો બેઠા છે, હું બધાના નામ નથી કહેતો. અને સૌ મંચસ્થ મહાનુભાવો, ભાઈઓ અને મિત્રો, ઘણા સમય પછી આપની વચ્ચે આવું છું. અહીંયા બધા ઘણા વડીલો બેઠા છે. તમે આઝાદી જોઈ છે. આઝાદી વખતે જે સપના આવ્યા, સપના બી જોયા છે. શું એ સપના કોંગ્રેસે 50-50 વર્ષ રાજ કર્યું, એ સપના કોંગ્રેસે પૂરા કર્યા? અને આપણા નરેન્દ્રભાઈ 2014માં ગયા, જે વચનો આપ્યા છે એ બધા વચનો પૂરા કર્યા છે. તમને સપના આવતા હતા અયોધ્યામાં રામ મંદિર બને હો તો સવારના પહેલા જઈ અને બટન દબાઈ આવજો. આ તમારી જવાબદારી છે, મારી જવાબદારી છે, બધાની જવાબદારી છે. શું હિન્દુસ્તાનને યાદ આવવું જોઈએ 140 કરોડની જનતાને કે કાશ્મીરમાં એક જમાનામાં કોણ રહેતું હતું અને બધાનું શું થયું? આપણે ભૂલી જઈએ છીએ. આપણા જ ભાઈઓ રહેતા હતા, કાશ્મીરી બ્રાહ્મણ રહેતા હતા, મોટાભાગના લોકો કાશ્મીરી બ્રાહ્મણ હતા. પરંતુ આજે કાશ્મીરી બ્રાહ્મણોને તમે શોધવા જાઓ ને તો આંગળીએ ગણાય. તેમાં કોંગ્રેસ વાળા ઊંઘતા હતા? 50 વર્ષ સુધી જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, આખી ટીમ મનમોહન સિંહ ઊંઘતા હતા કેમ હતા? આપણે દિલ્હી મોકલીએ છીએ. મિત્રો, નાના મોટા વિષય તો આવે, મને બોલાયો નહીં, મારું કામ ના કર્યું, મારા ત્યાં પાણી માટે કીધું પણ આ દોડ્યો નહીં, બધું ભૂલી જાઓ. દેશ ક્યાં સુધી પહોંચ્યો છે છેલ્લા 10 વર્ષમાં, દેશની સુરક્ષા કોણ રાખી શકશે અને દેશ આપણા પરિવાર માટે, આપણા નોકરી માટે આ બધું કોણ સૌથી વધારે આગળ છે? તમે મને વિચાર તો કરો, સાલું વરમાં 4-4 વાર અમેરિકાના ફોરેન મિનિસ્ટર ભારત દેશ આવે ને આપણને ત્યાં બોલાવે. ઇન્દિરા ગાંધી વખતે 5-5 વર્ષે એક વાર મળતા હતા. 5 વર્ષે પ્રધાનમંત્રીનો વારો 5 વર્ષે મળવાનો આવે અમેરિકાના પ્રેસિડેન્ટનો. અને આજે વર્ષમાં 4 વાર.